નમસ્કાર દોસ્તો, તો આજે આપણે વાત કરવાની છે ગુજરાતમાં વાવ સ્થાપત્ય વિશે. ગુજરાતમાં જે મહત્વપૂર્ણ વાવ છે એ વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ તમે એ જાણો કે ગુજરાતમાં આપણને જે વાવ મળે છે ને એ ચાર પ્રકાર છે. કેટલા છે? ચાર પ્રકાર. એક પ્રવેશદ્વાર હોય આપણે એને નંદા પ્રકારનું વાવ કહીશું. બે પ્રવેશદ્વાર હોય તેને આપણે ભદ્રા પ્રકારનું કહીશું. ત્રણ હોય તેને જયા પ્રકાર અને ચાર પ્રવેશદ્વાર હોય તેને આપણે વિજયા પ્રકારનું કહીશું. મોટા ભાગે જે ગુજરાતમાં આપણે વાવ જોવા મળે છે ને એ નંદા અને જયા પ્રકારની હોય છે. વિજયા પ્રકારની આપણે વાવ ગુજરાતમાં નામપાત્ર જોવા મળે છે. બીજી વસ્તુ એ છે કે ગુજરાતમાં જે પણ વાવનું નિર્માણ થયું છે ને એ માત્ર રાજા દ્વારા નથી થયું, પરંતુ સામાન્ય વ્યક્તિ તથા કોઈ પણ વ્યક્તિ જે લોક કલ્યાણ હેતુથી વાવનું નિર્માણ કરાવતા હતા. કેમ કે તે સમયમાં દુકાળ તથા પાણીની અછતના કારણે જે કહી શકે ધનિક વ્યક્તિ હોય અથવા લોક કલ્યાણનું કામ કરવા માંગતા હોય તે દ્વારા પણ આ વાવનું નિર્માણ આપણે થતું જોવા મળતું હતું. અને મોટા ભાગે જે પણ વાવનું નિર્માણ થયું છે ને એ આપણને સોલંકી યુગથી સલ્તનત કાળ દરમિયાન થયેલું જોવા મળે છે. મહત્વપૂર્ણ વાવ વિશે આપણે જે વાત કરવાના છે જેમાં છે રાણકી વાવ, અડાલજની વાવ, નવલખી વાવ, સાસુ વહુની વાવ, ભવાની વાવ, બધી વિશે આપણે વાત કરીશું આ વિડીયોમાં. તો પહેલી વાવ પહેલી વાવ વિશે આપણે જે વાત કરવા જઈ રહ્યા છીએ જે રાણકી વાવ, બધાની પ્રિય વાવ. કોઈને કોઈ મતલબ કહી શકે કે તમે ક્યારે પણ આ વાવમાં વિઝિટ કરી હશે, મતલબ જોવા તમે ગયા હશો સ્કૂલથી અથવા પોતાની ઈચ્છા હોય તો તમે ગયા હશો મતલબ જોવા માટે આ વાવને. વસ્તુ એ છે કે આ જે વાવ છે ને એ બનાવી તો હતી રાની ઉદયમતી. કોના યાદમાં? પોતાના પતિ ભીમદેવ સોલંકીની યાદમાં બનાવી હતી. એ યાદ રાખજો કે બનાવનાર તો હતા રાની ઉદયમતી, પણ પૂર્ણ ક્યારે થયું? તો પૂર્ણ થયું હતું કર્ણદેવ સોલંકીના સમયે. કર્ણદેવ સોલંકી ભીમદેવ સોલંકી અને રાની ઉદયમતીના કોના પુત્ર હતા. બીજું કે ભીમદેવના ભીમદેવ હતા ને એમને બે પત્ની હતી. ખબર છે ને તમને? ભીમદેવને બે પત્ની હતી, જેમાંથી રાની ઉદયમતી હતા એમના પુત્ર હતા કર્ણદેવ સોલંકી. અને બીજી વસ્તુ છે કે આ આનો ઉલ્લેખ આપણને રાણકી વાવનો ઉલ્લેખ આપણને કેમાં પ્રબંધ ચિંતામણી ગ્રંથમાં જોવા મળે છે. કોને લખ્યું છે? આ મેરુતંગે લખેલું છે. મેરુતંગે લખેલો છે આ ગ્રંથ. આ વાવ આપણને સાત માળની જોવા મળે છે. ત્રણ દરવાજા હોવાથી આ જયા પ્રકારની વાવ છે. મારું ગુજરાત શૈલીમાં રાણકી વાવનું નિર્માણ થયું છે. સોમપુરા જાતિના વ્યક્તિઓ દ્વારા આનું નિર્માણ થયું હશે તેવું કહી શકાય છે. વિષ્ણુના જે દસ અવતાર છે ઉત્તમ શિલ્પો આમાં આપણને રાણકી વાવમાં જોવા મળે છે. ઉપર આપણને વાદકો, નૃત્યકાર મૂર્તિઓ તથા પંચતંત્રની વાર્તાઓ યાદ રાખીશું. પંચતંત્રની વાર્તાઓ પણ આપણને આ રાણકી વાવના અંદર શિલ્પોમાં તથા કોતરણી કામ જોવા મળે છે. યુનેસ્કો યુનેસ્કોમાં આપણને રાણકી વાવનો દરજ્જો ક્યારે પ્રાપ્ત થયો? કે યુનેસ્કો યુનેસ્કો દ્વારા રાણકી વાવને બે હજાર ચૌદમાં સામેલ કરવામાં આવ્યું. ગુજરાતમાં આપણે ચાર કહી શકીએ સ્થળો યુનેસ્કોમાં સામેલ છે, જેમાં સૌથી પહેલું હતું ચાંપાનેર.
ચાંપાનેર. ક્યારે? બે હજાર ચારમાં. બરાબર. હવે બીજી વાવ વિશે આપણે વાત કરવાની છે, જે છે અડાલજની વાવ. આ પણ બહુ ઉપયોગી પરીક્ષાલક્ષી છે. આ વાવનું નિર્માણ વાઘેલા રાજવી રાવ વીરસિંહની યાદમાં કોને? તેમની પત્ની રૂડાબાઈ રૂડાબાઈએ આનું નિર્માણ કરાવ્યું હતું. ત્રણ પ્રવેશદ્વાર હોવાથી આ પણ શું છે? જયા પ્રકારની વાવ છે. બીજી વસ્તુ છે કે આ અડાલજની વાવ છે ને, એનું નિર્માણ કયા સમયગાળામાં થયું હતું? તો યાદ રાખજો, મોહમ્મદ મહેમૂદ બેગડાના સમયે, મહેમૂદ બેગડાના સમયે. બરાબર ને? પાંચ માળની આ વાવ છે. સ્થપતિ તમે યાદ રાખજો, પૂછાય એવો પ્રશ્ન છે, ભીમાપુત્ર માસણ. બીજું છે કે વાવમાં ચાર મંડળ આવેલા છે. ત્રણ અને ચાર મંડળની વચ્ચે એક કુંડ આવેલો છે. કુંડ યાદ રાખજો, અષ્ટકોણ કુંડ છે. કુવાને ફરતે આપણે બારીક કોતરણી કામ કરેલું જોવા મળે છે. વાવના પગથિયા પર પણ કોતરણી કામ થયેલું છે. આ બધી માહિતી જે અડાલજમાં છે આપણે પ્રાપ્ત ક્યાંથી થાય છે? તો એક લેખ મળેલો છે. એ કઈ ભાષામાં છે? સંસ્કૃતમાં છે. યાદ રાખીશું. સાસુ અને વહુની વાવ કયા જિલ્લામાં આવેલી છે એ વધારે યાદ રાખજો તમે. તો મહેશ સોરી મહીસાગર જિલ્લામાં આવેલી છે. મહીસાગર જિલ્લામાં આપણને એક પ્રાચીન મંદિરોનો સમૂહ જોવા મળે છે, જેને આપણે કહીએ છીએ કલેશ્વરી સ્મારક સમૂહ. આ મંદિરોનો સમૂહ કહી શકીએ છીએ કે સોલંકી અથવા મૈત્રક યુગમાં મંદિરનું નિર્માણ થયું હશે. સાસુ અને વહુની વાવ છે ને, એક મુખ હોવાથી તે નંદા પ્રકારની વાવ છે. બીજી વસ્તુ છે કે સાસુની વાવ પહેલા બની હતી, પછી વહુની વાવ બની હતી. સાસુની વાવમાં સારું કોતરણી કામ જોવા મળે છે આપણને. બીજું એ છે કે આના સાસુની જે વાવ છે એના અંદર લજ્જા ગોરી, નંદીશ્વરનું શિલ્પ, નવગ્રહ અને આમાં પણ આપણે દશાવતારના શિલ્પ જે રાણકી વાવમાં છે ને દશાવતારના શિલ્પ, એવા આપણને આમાં પણ સાસુની વાવની વાવમાં પણ જોવા મળે છે. બીજી વાત કરીશું હવે આપણે ભવાની વાવ વિશે. ભવાની વાવ પહેલા એ જાણી લો કે ભવાની નામ કેવી રીતે પડ્યું, ભવાની વાવ નામ કેવી રીતે પડ્યું? તો કે જ્યારે આનું ખોદકામ થતું હશે ત્યારે સૌથી જે નીચેનો માલ છે ને ત્યાંથી આપણે માતાજી કે માતા ભવાનીની મૂર્તિ મળી હતી. માતા ભવાનીની મૂર્તિ મળી હોવાથી આપણે એનું નામ ભવાની વાવ આપ્યું છે. ક્યાં જોવા મળે છે આપણને વાવ? તો કે અમદાવાદના અસારવા વિસ્તાર. યાદ રાખીશું, અસારવા વિસ્તારમાં ભવાની વાવ આપણને જોવા મળે છે. આનો ઉલ્લેખ કે ને આપણે કે ઉલ્લેખ કયા ગ્રંથમાં લખેલો છે કે મીરાતે અહમદી. મીરાતે અહમદી ગ્રંથ છે ને એ આપણને સલ્તનત કાળનો છે. કયા? સલ્તનત કાળનો. સોલંકી વાઘેલા યુગમાં અથવા સલ્તનત યુગમાં આનું નિર્માણ થયું હશે. એક પ્રવેશદ્વાર હોવાથી આ નંદા પ્રકારની વાવ છે. હિન્દુ સ્થાપત્ય કલા મુજબ આનું નિર્માણ થયેલું છે. આ વાવ છે ચોબારી વાવ. ચોબારી વાવ યાદ રાખીશું ખાલી એટલું કે આ ચોટીલામાં ચોટીલામાં આવી છે અને ચાર પ્રવેશદ્વાર હોવાથી આ બીજા પ્રકારની છે.
વાત કરીશું હવે જેઠાભાઈની વાવ. જેઠાભાઈની વાવ છે ને એ આપણને અમદાવાદના ઈસનપુર વિસ્તારમાં જોવા મળે છે. અઢારસો સાહીઠના આસપાસ જેઠાભાઈ દ્વારા જ આનું નિર્માણ થયું હતું. હેતુ હતું લોક કલ્યાણનો હેતુ, અને એ કહી શકાય છે કે આ વેસ્ટ માલનો ઉપયોગ થઈને જેઠાભાઈની વાવનું નિર્માણ થયું હતું. ચાલુક્ય અને ઇસ્લામિક શૈલીનું મિશ્રણ જોવા મળે છે આપણને આ વાવમાં. પછી વાત કરીશું હવે સાપાની વાવ ક્યાં આવેલી છે? સા ઉપરથી તમે યાદ રાખજો, સાબરકાંઠામાં આવેલી છે, બાયડ પાસે. સમય પૂછે તો સમય યાદ રાખીશું, મહેમૂદ બેગડાના સમય દ્વારા બનાવવામાં આવેલી હતી. રિદ્ધિ સિદ્ધિના શિલ્પો આપણને તથા ગણેશ ભગવાનના શિલ્પો આ વાવમાં જોવા મળે છે. કહી શકાય છે કે એક પ્રવેશ દ્વાર હોવાથી આ નંદા પ્રકારની વાવ છે. હવે આગળ વાત કરીશું અમૃત વર્ષીની વાવ ક્યાં આવેલી છે? આ આપણને અમદાવાદના પાંચ કુવા વિસ્તારમાં જોવા મળશે. યાદ રાખશું કે પાંચ કુવા વિસ્તારમાં, પાંચ કુવા વિસ્તારમાં આપણને આ વાવ જોવા મળે છે. કે મુગલ સુબા હતા હૈદર કુલી ખાન, તે અમદાવાદ આવ્યા હતા ત્યારે તેમના દીવાન હતા રઘુનાથ, એ દ્વારા આ અમૃતવર્ષી વાવનું નિર્માણ કરાવ્યું હતું. અને સોમપુરા જાતિના કાશીદાસ અને રામદાસ આના શું હતા? શિલ્પી, મીન્સ કે સ્થપતિ હતા. આ વાવનું નિર્માણ મુસાફરો માટે કલ્યાણ હતું કે મુસાફરો બહારથી આવતા હતા ત્યારે એમને પાણી પીવા માટે આ વાવ પાણી પૂરું પાડતું હતું. તેથી આ વાવનું અમૃત વાવ કહેવામાં આવી છે. બીજું નામ છે આને કાટકુની વાવ પણ કહેવામાં આવે છે. અને પાંચ કુવા વિસ્તારમાં આવેલી છે એટલે તમને યાદ તો રહી જશે કે આ અમૃત વર્ષીની વાવને પાંચ કુવા તથા કાટકુની વાવ પણ કહેવામાં આવે છે. છેલ્લી વાવ વિશે આપણે વાત કરવાના છે, જે છે દાદા હરિની વાવ. દાદા હરિની વાવ ક્યાં આવે છે? અમદાવાદના અસારવા વિસ્તારમાં. યાદ રાખીશું કે અસારવા વિસ્તારમાં આપણે બે વાવ જોવા મળે છે, દાદા હરિની વાવ અને હમ દાદા હરિની વાવ આપણે જોવા મળે છે અસારવા વિસ્તારમાં, આપણે યાદ રાખીશું. સલ્તનતના સમયમાં આ બનાવવામાં આવેલી છે બાઈ હરિ નામના સ્ત્રી દ્વારા. આ યાદ રાખીશું કે બાઈ હરિ નામની જે સ્ત્રી હતી ને એ મહેમૂદ બેગડાના મહેમૂદ બેગડાના કહી શકે છે રાજ્યમાં કામ કરતી હતી, તેની સલ્તનતમાં કામ કરતી હતી. દાદા હરિની વાવ ગજ્જર વેશ અને સુથાર દેવ દ્વારા દેવા આ શું હતા? તેના સ્થપતિ હતા. બે પ્રવેશ દ્વાર હોવાથી દાદા હરિની વાવ ભદ્રા પ્રકારની વાવ છે. તો કેવો લાગે તમને આ વિડીયો? આ ફર્સ્ટ વિડીયો છે આપણી ચેનલમાં યુટ્યુબમાં, તો થોડી મિસ્ટેક થઈ હોય તો ચલાવી લેજો. નેક્સ્ટ વિડીયોમાં આપણે સારામાં સારું કન્ટેન્ટ આપવાનું કોશિશ કરીશું. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં.